સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, બધાને સુંદર સવારના જાજા કરીને જય મા અમર, સીતારામ. હું ને જયદીપભાઈ બે નીકળી ગયા છીએ પ્રભુજી લેવા માટે અને આજે અમે જઈ રહ્યા છીએ ધોળીધાર અને ત્યાંથી જશું ત્રાકુડા. એટલે આમ તો કહેવાય ને કે વ્લોગિંગ અમારા માટે બહુ અજીબ અને નવીન વસ્તુ છે, પણ પ્રયત્ન કરીએ છીએ, શું થાય. રોજ વિચારીએ કે આજ કરશું, કાલ કરશું એમ, પણ સમય મળે તો થાય, ન સમય મળે ના થાય, કારણ કે આખો દિવસ શેડ્યુલ જ એટલું વ્યસ્ત હોય કે પ્રભુજીને સાંભળી, એને મેન્ટેન કરી અને બોલી બોલીને થાકી ગયા હોય. પણ છતાંય હું ને જયદીપ એક પ્રયત્ન કરીએ છીએ કે ડેઈલી વ્લોગ છે એ રૂટીન લાઈફના શૂટ કરીએ, જોઈએ શું થાય. જો જ્યાં જ્યાં જરૂર પડશે કોઈ માર્ગદર્શન સારા, તો તમારા બધાનો સાથ સપોર્ટ લેશું ચોક્કસથી. અને અમારું જે મિશન છે, હું કંડારું કેડી અને તું સફર લે ખેડી, એવી લાડકી લાડો માટેનો જે રસ્તો અમે તૈયાર કરી રહ્યા છીએ સેવાકીય માર્ગીય, તો એમાં બધા સાથ સહકાર આપજો. આપણું કેન્સરના પેશન્ટ માટેનું જે અભિયાન છે એમાં લાડકી લાડોને બ્લોગના માધ્યમથી અમે જે કંઈ પણ સપોર્ટ કરી શકીએ એ ચોક્કસ કરશું. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે લોકો એમના પેજને, એમની ચેનલને લાઇક, શેર અને ફોલો કરી, સબસ્ક્રાઈબ કરી અને સોશિયલી સપોર્ટ કરજો. તો આવી જ રીતે રૂટીન લાઈફના વ્લોગ છે એ શૂટ કરવાના પ્રયત્ન કરશું અને અમારાથી જે કંઈ પણ લાડકી લાડોને સપોર્ટ થશે એ કરશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. મળીએ અમે ધોળીધાર જઈને અને સાથે સાથે ત્રાકુડા જઈને. ચલો, અહીંયાથી એક પેશન્ટ છે કેન્સરના, એમને અમે કીટ આપવા માટે જઈ રહ્યા છીએ અને ત્યાંથી સીધા જશું હર્ષુક બાપાને લેવા. હર્ષુક બાપાને હાઈજેક કરવાના છે પાછા અને પછી ત્યાંથી સીધા ધોળીધાર. એટલે to be continue with our vlogs. Thank you તમારા બધાના પ્રેમ માટે અને સપોર્ટ માટે.